ખેડૂત મિત્રો, હું મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે હાલો આપણે રાજકોટ માર્કેટ જોઈ.
તમે યુટ્યુબ માં મૂકો છો?
આ મૂળા છે.
પાંચસો નોટ તો દીધી.
શું ભાવ છે ભાઈ? જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયાનો પાત્રો વેચાય છે મૂળાનો. કઈ કે ભાઈ? નાકરાવાડેથી ખેડૂત આવે છે મૂળા લઈ. આ મેથી છે. શું ભાવ વેચો ભાઈ? જે પાંચ રૂપિયાથી માંડીને સાત રૂપિયા સુધી મેથી વેચાય છે. એક નંબર અહીંની લોકલ મેથી. કયું ગામ? જે ભાઈ કાળા હારથી આ મેથી લઈને આવે છે, જે પાંચ થી માંડીને સાત રૂપિયા સુધી વેચે છે.
પાંચ રૂપિયા.
આ પાલક છે. આ પાલક શું ભાવ વેચો?
આ પાલક બે રૂપિયા.
જે ખેડીનો પાલક છે, નીતિનભાઈ ખેડૂતનું નામ છે અને દોઢ રૂપિયા થી માંડીને બે રૂપિયા સુધી પૂરીઓ વેચે છે આ પાલક.
આવડા
આ હુવા ભાજી છે, જે ખાસ કરીને શિયાળામાં જ આવે છે.
એ નીતિનભાઈ ની,
શું ભાવ વેચો?
પાંચ થી છ રૂપિયા.
જેનો ભાવ પાંચ રૂપિયા થી માંડીને છ રૂપિયા થાય છે આ હુવા ભાજીનો ભાવ. આ મોટા પાનનો છે, એક નંબર. શું ભાવ વેચો? જે ચાર થી માંડીને પાંચ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. આ લાલ જેવો ભાજી.
ચાલીસ રૂપિયા.
આ એક નંબર લીલી ડુંગળી છે. શું ભાવ વેચો છો? જે પચાસ થી માંડીને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલી ડુંગળી, જેનો ભાવ પચાસ થી સિત્તેર રૂપિયા છે. કયું ગામ ભાઈ? રોણકી થી આવે છે. શું નામ થાય તમારું? મુકેશભાઈ ખેડૂત નું નામ છે, જે રોણકી ગામ થી ડુંગળી લઈને આવે છે.
હાલો અમરસિંહભાઈ.
આ લીલું લસણ છે, જે આ પિન્ટુભાઈ લઈને આવે છે અને જે દોઢસો થી માંડી બસો રૂપિયા સુધી કિલો વેચાય છે લીલું લસણ. આ પાઉજા ધાણા છે. શું ભાવ વેચો? જેનો ભાવ સિત્તેર થી માંડીને એસી રૂપિયા કિલો વેચાય છે. એક નંબર પાઉજા ધાણો.
પૂછી લીધો.
આ પુદીનો છે. શું ભાવ વેચો? જે પાંચ રૂપિયા થી માંડીને સાત રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે પુદીનાનું, જે દેવભાઈ ખેડૂતનું નામ છે અને ધમલ પરથી આ પુદીનો લઈને આવે છે, જે પાંચ થી સાત રૂપિયા પૂરીઓ વેચાય છે. આડવીના પાન છે. આ આડવીના મોટા પાન છે. શું ભાવ વેચો ભાઈ? જે પંદર થી માંડીને વીસ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે, જે અળવીના પાન. આપણે આ વેરાવળ સોમનાથ સાઈડ થી આવે છે અને આનો ઉપયોગ ભજીયા, પાત્રા અને શાકમાં થાય છે.
કોઈને અડવાનું.
આજે ઘણી બધી ગરાગી છે અને માલ પણ ઘણો બધો આવેલો છે. તમે જોઈ રહ્યા છો, નકરા લેવા વાળા દેખાય છે અને માલ પણ ઘણો બધો આવેલો છે. આ દેશી ધાણા છે. આનો ભાવ છે,
સિત્તેર એસી રૂપિયા.
જેનો ભાવ સાઠ થી માંડીને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી ધાણા એનું લોકલ. આ મીઠો લીમડો છે, જે પાંચ રૂપિયાનું પૂરિયું વેચાય છે. આ અમેરિકન મકાઈ છે, જેનો ભાવ આઠ થી માંડીને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આજે ઘણી બધી અમેરિકન મકાઈ પડી છે,
ભાઈ પૂરું થઈ ગયું, ત્રણ કિલો થઈ ગઈ ભાઈ.
જે મકાઈમાં એકદમ મંદી બતાવે છે.
બે રૂપિયા.
ત્યારે માલનો નિકાલ પણ છે નહીં અને એકદમ મંદી છે અમેરિકન મકાઈમાં પણ. આ બેંગ્લોર ટમેટું છે, જે એક નંબર. શું ભાવ થાય ભાઈ એમાં?
ચાલીસ થી બેતાલીસ.
જેનો ભાવ ચાલીસ થી માંડીને બેતાલીસ રૂપિયા સુધી વેચાય છે બેંગ્લોર એક નંબર ટમેટું.
ઓલા આવી ગયા નાસિક.
આ નાસિક છે, જે લાંબુ ટમેટું. આમાં શું ભાવ થાય ભાઈ?
બત્રીસ.
જેનો ભાવ થાય છે ત્રીસ થી માંડીને બત્રીસ રૂપિયા સુધી કિલો. આજે ટમેટા પણ પણ થોડીક તેજી દેખાય છે, જે આપણે તહેવાર આવે છે ને જન્માષ્ટમી, એના હિસાબે થોડીક માર્કેટમાં ટમેટામાં તેજી બતાવે છે. આ એકદમ કાચા અને નાના ટમેટા. આ મીડિયમ ટમેટા છે, જેમાં નાની સાઈઝ ને થોડાક ઓછા લાઇટિંગ, જેનો ભાવ અઢાર થી માંડીને વીસ રૂપિયા સુધી કિલો.